નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે અમે વર્ષ બે હજાર તેરની અંદર એક ખેતીની જમીન ખરીદેલી અને એ ખેતીની જમીન એ ગણોતધારા અંતર્ગત આવતી હતી, એટલે હવે અમારે એની અંદર શું કાર્યવાહી કરી શકાય? તો ચલો દર્શક મિત્રો, આજે આપણે આના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો સૌથી પહેલા તમને જણાવી દઉં કે ગણોતધારા અંતર્ગત મળેલી જે જમીન છે એને આમ તો વેચી ન શકાય, પરંતુ જો વેચવી હોય તો ખેડૂતને વેચી શકાય. બિન ખેડૂતને તમે એ ખેતીની જમીનને વેચી ન શકો. પરંતુ આ તમારે સમજવા માટે ગણોતધારાની કલમ ત્રેસઠને સમજવી પડશે. તો ચાલો આપણે જાણીએ કે ત્રેસઠની અંદર શું કહેવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, ગણોતધારાની કલમ ત્રેસઠની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે જો ગણોતધારા અંતર્ગત તમને જે ખેતીની જમીન મળવા પાત્ર રહેલી છે, જે પણ ખેડૂત મિત્રને, તેઓ એ જે ખેતીની જમીન છે તે જો કદાચ એ વેચવા માંગતા હોય તો ખેડૂત જે હોય, ખેડૂત ખાતેદાર વ્યક્તિ હોય તેમને વેચી શકે. પરંતુ જો એવું જાણવા મળે કે એ જે ગણોતધારા અંતર્ગત જે ખેતીની જમીન મળવા પાત્ર રહેલી છે એ ખેતીની જમીન એ બિન ખેડૂતને વેચવામાં આવી છે, તો એવા સંજોગો દરમિયાન જે કૃષિ પંચ છે તે અને મામલતદારને એની ઉપર એક્શન લેવાની સત્તા છે. એટલે મામલતદારશ્રી અને કૃષિ પંચ દ્વારા એ જે ગણોતધારા અંતર્ગત મળવાપાત્ર જે ખેતીની જમીન છે, જો એને બિન ખેડૂતને વેચવામાં આવી હોય તો તેઓ એની ઉપર એક્શન લઈ શકે છે. અને એવી જે ખરીદેલી જમીન છે એ જમીનને દર્શક મિત્રો શ્રી સરકાર એટલે કે સરકાર હસ્તક કરી શકે છે. પરંતુ દર્શક મિત્રો, વર્ષ બે હજાર પંદરની અંદર આ જે ગણોતધારો છે એની અંદર સુધારો આવ્યો. તો આ જે સુધારો છે તેની અંદર એક્ટ અઠ્યાવીસની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે જે ગણોતધારા અંતર્ગત જે ખેતીની જમીન મળવા પાત્ર રહેલી છે એ ખેતીની જમીનને જો વર્ષ બે હજાર પંદરની અંદર આ જે નવો સુધારો આવ્યો છે એ સુધારા પહેલા જો ખરીદેલી હોય કોઈ પણ બિન ખેડૂત વ્યક્તિએ, તો તેની માટે આ જે વર્ષ બે હજાર પંદરની અંદર જે સુધારો છે તે પ્રમાણે જે જંત્રી થતી હોય એ જંત્રીના દસ ગણા જે તમારે પૈસા ભરવાના આવે કે જે ફી ભરવાની આવે અથવા કહી શકીએ કે દંડ, તો એ તમારે જંત્રીના દસ ગણા એ તમારે જે તે છે એ ભરપાઈ કરીને અને તમે એને કાયદેસર કરી શકો છો. પરંતુ દર્શક મિત્રો, જો આ જે નવો તમારે કહી શકીએ કે આપણે એ જે નવો અમલમાં આવ્યો એની અંદર જે સુધારો, એ સુધારા પછી તમે જો એ ખરીદેલી હોય તો તેની અંદર આ જે નિયમ છે એ લાગુ પડે નહીં. અને મામલતદારશ્રી અને કૃષિ પંચ દ્વારા તમારી ઉપર એક્શન લેવામાં આવી શકે છે અને એ તમારી ખેતીની જમીન છે એ સરકાર હસ્તક થઈ શકે છે. અથવા તો ફરી જે તે ગણો ગણોતિયા હોય કે જેમની પાસેથી તમે ખેતીની જમીન ખરીદેલી હોય એમની પાસે તમે ફરી એમને આપી શકો છો. તો આ રીતના જે ગણોતધારાની કલમ ત્રેસઠ છે એની અંદર સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે બિનખેડૂત વ્યક્તિ ગણોતધારા અંતર્ગત મળેલી જમીનને ખરીદી શકે નહીં, પરંતુ બે હજાર પંદર પહેલાં જો ખરીદેલી હોય બિનખેડૂત વ્યક્તિએ તો બે હજાર પંદરની અંદર જે નવો સુધારો આવ્યો છે તે મુજબની જે જંત્રી છે એના દસ ગણા તમારે જે તે પૈસા ભરપાઈ કરીને તમે એને કાયદેસર કરી શકો છો. પરંતુ બે હજાર પંદર પછીથી આ જ્યારે નવો સુધારો આવ્યો ત્યારબાદ તમે એ જે પણ બિનખેડૂત વ્યક્તિએ ખરીદેલી હોય ગણોતધારા અંતર્ગતની જે તે ખેતીની જમીન એની અંદર કાયદેસરતા થઈ શકતી નથી. તો દર્શક મિત્રો, આજ રીતના ઇન્ફોર્મેટિવ video હું મારા ચેનલના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કરતી રહું છું. તો જો તમને video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.